तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।
રેપર ભગાઓ, આનંદ પાઓ. કોઈક એવું કહે છે કે આત્મા તો મનથી ઉપર છે, તો પછી મનની ચિંતા શા માટે કરવી? હું તો સીધો જ ઉર્ધ્વગતિ કરી આત્મા સુધી પહોંચી જઈશ. ખરેખર તો એ મન છે જેણે ઉપર ઉઠવાનું છે. આત્મા મનથી પણ ઉપર છે, તો પણ મનના માધ્યમથી જ આત્મા સુધી પહોંચવાનું રહે છે. મનને બાજુમાં હડસેલીને ઉર્ધ્વગતિ શક્ય બનતી નથી. ત્રણ ચાર વર્ષનું બાળક તેની માને હેરાન પરેશાન કરે છે. તેની માને ઝડપથી ઘરકામ આટોપી લેવું પડે છે, રસોઈ કરી લેવી પડે છે. મા એવું નક્કી કરે કે પેલા બાળકને એક બાજુ ધકેલી, તેને નિગ્લેક્ટ કરીને પડતું મૂકી દઈને હું ઝડપથી કામ પૂરું કરી લઉં તો થશે ખરું? કે પછી બાળકને પ્રવૃત્તિ આપતા આપતા, તેની સાથે કાલીગેલી ભાષામાં ગમ્મત કરતાં કરતાં ધીમી છતાં મક્કમ ગતિએ મા પોતાનું સઘળું કામ સંતોષપૂર્વક કરી શકશે? બોલો, શાણી મમ્મી કયો માર્ગ પકડશે? નિષ્ઠા અભાવાત પરમ આનંદ જીવન મુક્તસ્ય યોગિનઃ સાધકે ન અનુભૂયેત વિફલમ તર્હિ સાધનમ. આ નિષ્ઠાના અભાવના કારણે સાધકગણ એ પરમ આનંદનો અનુભવ નથી લઈ શકતો, જે જીવન મુક્ત યોગીને પોતાના જીવનકાળમાં જ મળે છે અને પરિણામે સાધકોની સાધના નિષ્ફળ થઈ જાય છે. જીવન મુક્તિ આનંદ એટલે શું? એવી મુક્તિનો આનંદ કે જે આપણે જગતમાં રહીને પણ પામી શકીએ. મુક્તિ કોઈ એવી ચીજ નથી કે જેનો અનુભવ કોઈ બીજા લોકમાં જઈને થાય. વેદાંત તો સ્પષ્ટ કહે છે કે આપણે સૌ સ્વભાવથી તો મૂલતઃ મુક્ત જ છીએ, તેટલે સુધી કે જ્યારે આપણે આપણને બંધનમાં નાખીએ છીએ ત્યારે પણ આપણે ખરેખર તો મુક્ત જ રહીએ છીએ. આપણે આપણા પરિચ્છિન્ન શરીર સાથે બંધાઈ ગયા છીએ એટલે આપણે બંધન અનુભવીએ છીએ.
સાચું તો એ છે કે ખુદ ભગવાન પણ આપણને નથી બાંધી શકતા. અને ભલા ભગવાન આપણને બાંધે જ શા માટે? એ તો પોતે જ આત્મતત્વ સિવાય કંઈ નથી. આપણને મુક્તિના આનંદનો અનુભવ આ શરીરમાં અને આ જગતમાં રહેતા જ થવો જોઈએ. અને આ આનંદ ક્ષણિક અનુભૂતિ તરીકે નહીં, પરંતુ સ્થાયી કાયમી સ્મૃતિ રૂપે થવો જોઈએ. પણ આના માટે એક જ શરત, આપણું મન શુદ્ધ હોવું જોઈએ. મને કોઈએ ચોકલેટ આપી, ચોકલેટ પર એક કાગળ છે, રેપર વીંટળાયેલું છે. હવે હું કાગળ કાઢ્યા વગર ચોકલેટ ચાવવા લાગું તો મીઠું તો લાગશે, પણ ચોકલેટનું મૂળ સ્વાદ નહીં મળે, ચોકલેટની મૂળ મીઠાશ નહીં મળે, એટલે તેનો પૂર્ણ આનંદ નહીં મળે. પૂર્ણ શુદ્ધ આનંદ માટે મારે રેપર દૂર કરીને ચોકલેટ ખાવી પડશે. આવરણ દૂર એટલે મીઠાશ જ મીઠાશ. માનસિક ગંદકી, મનની અશુદ્ધિઓ એ ચોકલેટ પરનું રેપર છે. રેપર ભગાવો ને આનંદ પાઓ. વિવેક ચૂડામણીમાં આચાર્ય શંકર કહે છે, જ્યારે આ બધી વાસનાઓ અને મનની અશુદ્ધિઓ નષ્ટ થઈ જાય છે ત્યારે આનંદનો સતત અનુભવ પ્રખરતાથી થાય છે. વાસના એટલે શું? કરુણા એટલે શું? નિર્વાણ ઉપનિષદની ચર્ચામાં ઓશો કહે છે તે જરા યાદ રાખીએ. વાસના એટલે લાવ લાવ, લઈ લે લઈ લે. કરુણા એટલે લે લે, દઈ દે દઈ દે. નિષ્ઠાનો અભાવ એટલે મુક્તિના સતત આનંદના અનુભવની ગેરહાજરી. તો શું સાધક દ્વારા થયેલી સાધના સાવ જ વ્યર્થ? ના, સાધના ક્યારેય પૂરી રીતે નિરર્થક જતી નથી, ભલે તેનું અંતિમ લક્ષ્ય પ્રાપ્ત ન થયું હોય. પ્રવચનમાં, કથામાં, સત્સંગમાં જવાનું બંધ કર્યું કારણ કે તેમાં જવાથી કંઈ લાભ થતો નથી, આવું કહેનારમાં કોઈ પણ પ્રકારના પરિવર્તનની માનસિકતા જ નથી. કથા સુણી સુણી ફૂટ્યા કાન, તો પણ કથામાં સત્સંગમાં જવું, સારું વાંચન કરવું, કદાચ કોઈ એકાદ દિવ્ય પળે એકાદ શબ્દ ગમતીલો બની જશે તો રામબાણ ઈલાજ આપણને જડી જશે. ન ગમતું ગીત દસ વાર સાંભળીએ ને તો ધીમે ધીમે ગમવા લાગે. પથ્થર ઉપર સતત અભિષેક કરતા રહીએ તો પથ્થરમાં શિવ શોધવા લાગી શકીએ. બસ આ નિષ્ઠા છે. અવલંબન વગરનો સ્વીકાર, અપેક્ષા વગરનો અનુક્રમ.
કવિ રવિ ઠાકુર કહે છે, જો તમે સૂર્ય ગુમાવ્યાની ગણતરીમાં આંસુ સારશો તો તારાઓ પણ ગુમાવશો.
तू ही सागर, तू ही सागर है, तू ही किनारा, ढूंढता है तो किसका सहारा, ढूंढता है तो किसका सहारा।